નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં ગુજરાતમાં ઉનાળુ વેકેશન અને દિવાળી વેકેશનની તારીખમાં થયો ફેરફાર. શિક્ષણ મંત્રીએ રાતોરાત લીધો મોટો નિર્ણય. દેશના પીએમ નરેન્દ્ર મોદીનો વિદેશ પ્રવાસ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. વિદ્યાર્થીઓ મુકાયા મુશ્કેલીમાં અને શાળામાં ધડાધડ થયો ગોળીબાર. વિદ્યાર્થીના મૃત્યુને લઈને દુઃખદ શૈક્ષણિક સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાનના વિદેશ પ્રવાસને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. પીએમ મોદી આજથી 4 દિવસની વિદેશ યાત્રા પર જશે. આજે રાત્રે તે જાપાન જવા રવાના થશે, જ્યાં બે મહત્વપૂર્ણ બેઠકો યોજાશે. તે જાપાનના પ્રધાનમંત્રી સાથે વિશેષ બેઠક કરશે. 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બરે તેઓ ચીનની મુલાકાત લેશે. 31 ઓગસ્ટે પીએમ નરેન્દ્ર મોદી ચીનના રાષ્ટ્રપતિ સાથે વિશેષ ચર્ચા કરશે. 1 સપ્ટેમ્બરે 25મી એસસીઓ બેઠકમાં તેઓ ભાગ પણ લેશે. આ દરમિયાન બંને દેશો સાથે વેપાર અને વ્યૂહાત્મક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થશે. ત્યારબાદ આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ ફિનલેન્ડના રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર સ્ટબ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. આ દરમિયાન તેણે યુક્રેન સંઘર્ષના શાંતિપૂર્ણ સમાધાન માટે ભારતના સમર્થનનો પુનરોચ્ચાર કર્યો છે. બંને નેતાઓએ ક્વોન્ટમ ટેકનોલોજી, એઆઈ, સાયબર સુરક્ષા અને 6G જેવા ક્ષેત્રમાં ભાગીદારી વધારવા માટે સહમતિ આપી છે. રાષ્ટ્રપતિ સ્ટબે ભારતમાં યુઆઈ વેપાર કરાર માટે સમર્થન પણ વ્યક્ત કર્યું છે, જેથી પીએમ નરેન્દ્ર મોદીએ તેને ભારત આવવા માટે આમંત્રણ પણ આપ્યું છે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્રીય શિક્ષણ મંત્રીએ દેશભરમાં લીધો રાતોરાત સૌથી મોટો નિર્ણય. દેશભરની આઈઆઈટીએ હવે અંગ્રેજીની સાથે ભારતીય અભ્યાસોમાં ભાષાઓને પ્રોત્સાહન આપશે. વિદ્યાર્થીઓ પાસે હવે તેમની માતૃભાષા અને પ્રાદેશિક ભાષાઓમાં એન્જિનિયરિંગ જેવા ટેકનિકલ અભ્યાસક્રમોનો અભ્યાસ કરવાનો વિકલ્પ રહેશે. આ માટે અભ્યાસ સામગ્રીથી લઈને સંશોધન સુધી દરેક સ્તરે ફેરફારો કરવામાં આવશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની અધ્યક્ષતામાં આઈઆઈટી કાઉન્સિલિંગની 56મી બેઠકમાં રાતોરાત દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમારા ખિસ્સાને છલોછલ કરતા મહત્વના સમાચાર. તહેવારોની મોસમમાં કેન્દ્ર સરકારે સરકારી કર્મચારી માટે ખુશખબર આપી છે. મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થી અને કેરળમાં ઓણમને ધ્યાનમાં રાખીને 25 ઓગસ્ટ પહેલાં જ કર્મચારીને પગાર અને પેન્શન ચૂકવવાનો રાતોરાત મોટો નિર્ણય લેવાયો છે. આ પગલું તહેવારો દરમિયાન આર્થિક મુશ્કેલી ન સર્જાય તે માટે લેવામાં આવ્યું છે. અપેક્ષા છે કે ઉત્તર ભારતના કર્મચારીને પણ દિવાળી પહેલા ઓક્ટોબર માસનો પગાર પહેલા મળી જશે.
વધુમાં તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. દેશમાં ટેક્સ સિસ્ટમને સરળ બનાવવા માટે કેન્દ્ર સરકારે 22મી સપ્ટેમ્બરથી નવું જીએસટી ટેક્સ સ્ટ્રક્ચર લાગુ કરવાની તૈયારીમાં છે. હાલમાં 5%, 12%, 18% અને 28% એમ 4 સ્લેબ છે, જેને ઘટાડીને હવે માત્ર 2 સ્લેબ 5% અને 18% કરવામાં આવશે. 5% સ્લેબમાં જરૂરી વસ્તુઓ સામેલ થશે. નિષ્ણાંતોના જણાવ્યા મુજબ આ બદલાવથી નવરાત્રી દરમિયાન ગ્રાહકોને રાહત મળશે, નાના વ્યાપારીઓને લાભ થશે અને અર્થતંત્રને નવી ગતિ પણ મળશે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો અમદાવાદની સેવન ડે સ્કૂલે વાલીઓને વિરોધ કરવા બદલ ધમકીભર્યો પત્ર આપ્યો છે. પત્રમાં સેવન ડે સ્કૂલનો વિરોધ કરનાર વાલીઓને તેના બાળકને રસ્ટિગેટ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સેવન ડે સ્કૂલે ઝીરો ટોલરન્સ પોલિસી હવાલો આપ્યો છે, જેને કારણે ડીઓ રોહિત ચૌધરીએ હસ્તક્ષેપ કરીને વાલીઓને મદદરૂપ થવા માટે તાત્કાલિક ટીમ મોકલી આપી છે. હવે આ વાલીઓને અન્ય સ્કૂલમાં પોતાના બાળકોના એડમિશનની વ્યવસ્થા કરવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે જીએસટી કાઉન્સિલિંગની આગામી બેઠકની તારીખો હવે જાહેર કરવામાં આવી છે. જીએસટી કાઉન્સિલિંગની મહત્વપૂર્ણ બેઠક 3 અને 4 સપ્ટેમ્બરના રોજ દિલ્હીમાં યોજાશે, જેમાં જીએસટી દર ઘટાડવા અને જીએસટી સુધારા લાગુ કરવા અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. દિવાળી પહેલા કેન્દ્ર સરકારે ગ્રાહકો અને ઉદ્યોગોને રાહત આપવાની તૈયારી શરૂ કરી દીધી છે. બેઠકના એક દિવસ પહેલા એટલે કે 2 સપ્ટેમ્બરના રોજ અધિકારીઓની એક બેઠક પણ યોજાશે. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. પીએમ નરેન્દ્ર મોદી બાદ હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવશે. શાહ 30 અને 31 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના પ્રવાસે છે. તેઓ નવનિર્મિત સરદાર બાગનું લોકાર્પણ કરશે. આ સાથે તેના મત વિસ્તારમાં વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ ઉપરાંત તેઓ નગરદેવી ભદ્રકાળીના દર્શન કરશે, તેમજ ગાંધીનગર સ્થિત જૈન આચાર્ય પ્રેક્ષા વિશ્વભારતી દર્શને પણ જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. શાળા પાણીમાં અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો ફસાયા. પંજાબમાં ભારે વરસાદને કારણે નદીઓ અને નાળા છલકાયા છે. આવી સ્થિતિમાં ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. આથી પઠાણકોટ, ગુરદાસપુર, તરનતારન, હોશિયારપુર, કપૂરથલા, ફિરોઝપુર અને ફાઝિલકામાં પાણી ભરાયા છે. પૂરને કારણે ગુરદાસપુરની ડાબેરી સ્થિત નવોદય વિદ્યાલયમાં 400થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ફસાયા છે. મળતી માહિતી મુજબ શાળામાં 5 ફૂટ જેટલું પાણી ભરાયું છે. આવી સ્થિતિમાં બચાવ માટે એનડીઆરએફ અને સેનાની ટીમો મોકલવામાં આવી છે. આગળના મહત્વના સમાચાર. જામનગરની સરકારી ડેન્ટલ કોલેજને મૌખિક સ્વાસ્થ્ય અને તમાકુ જાગૃતિ અભિયાન માટે સતત બીજા વર્ષે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે આ પ્રતિષ્ઠિત સન્માન આપતા સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત માટે ગૌરવ વધાર્યું છે. આ સફળતા બદલ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને જિલ્લા કલેક્ટરે કોલેજના પ્રોફેસરો, સ્ટાફ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે. આ સિદ્ધિ ડેન્ટલ કોલેજના વિશિષ્ટ યોગદાનનું પ્રતીક માનવામાં આવી રહ્યું છે.
આગળના મહત્વના સમાચાર, ગુજરાતમાં સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલ મહાકુંભ 2025નું આયોજન થશે. Under 9, under 11, under 14, under 17, open age, 40 વર્ષથી ઉપર અને 60 વર્ષથી ઉપરના વયજૂથના ખેલાડીઓ ભાગ લઈ શકશે. રજિસ્ટ્રેશન 29 ઓગસ્ટથી લઈને khelmahakumbh.gujarat.government.in પર જઈને શરૂ કરી શકશે. ખેલાડીઓ મહત્તમ બે રમતમાં ભાગ લઈ શકશે. અંડર 9થી લઈને અંડર 17 એ શાળા મારફતે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર, શાળામાં ધડાધડ ગોળીબાર અને વિદ્યાર્થીના થયા મૃત્યુ. અમેરિકાના મિન્સોટા સ્ટેટની એનાઉન્સેન્સ કેથોલિક શાળામાં ગોળીબારની ઘટના બની છે, જેમાં બે બાળકોના મૃત્યુ થયા છે અને 17 લોકો ઘાયલ થયા છે. શૂટરે ઘટના સ્થળે પોતાને પણ ગોળી મારી દીધી હતી. ગવર્નર ટીમ વાલ્ઝે જણાવ્યું કે સુરક્ષા એજન્સીઓ અને સ્ટેટ પેટ્રોલિંગ ટીમ ઘટના સ્થળે હાજર હતી. ઘટના સમયે બાળકો શાળા છોડીને બહાર નીકળી હતા, જેને કારણે ગભરાટ ફેલાયો હતો. આગળના મહત્વના મોટા સમાચાર પર એક નજર કરીએ તો 115 વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો. જમ્મુ અને કાશ્મીરમાં પૂર અને ભૂસ્ખલનને કારણે વૈષ્ણોદેવી રૂટ પર અત્યાર સુધીના 41 લોકોના મૃત્યુ થયા છે. આ સાથે જ જમ્મુ નજીક અખનૂર સેક્ટરમાં અચાનક આવેલા પૂરને કારણે બીએસએફના એક જવાનનું પણ મૃત્યુ થયું છે. આ ઉપરાંત 20 લોકો ઘાયલ થયા છે. સુરક્ષા કારણોસર વૈષ્ણોદેવી યાત્રા બંધ કરવામાં આવી છે. આ વખતે જમ્મુ અને કાશ્મીરમાં છેલ્લા 2 દિવસમાં 380 મીમી વરસાદ પડ્યો છે, જે 115 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. ત્યારબાદ ગુજરાતના મંત્રીમંડળના ફેરફારને લઈને આવ્યા મોટા સમાચાર. રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણ કે ફેરફારને લઈને રાજનીતિ ગરમાઈ છે. આ મામલે હવે રાજકોટના ધારાસભ્ય દર્શિતાબેન શાહે પુષ્ટિ કરી હતી. ધારાસભ્ય દર્શિતાબેન શાહે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે સોમવારે સીઆર પાટીલ સાથે બેઠક થઈ હતી. ટૂંક સમયમાં સારા સમાચાર આવશે. આ અંગેની માહિતી સીઆર પાટીલ દ્વારા આપવામાં આવશે. હવે ગુજરાતમાં ભાજપના નેતા થયા દુખી. કઠલાલ કપડવંજના પૂર્વ એમએલએ કનુ ડાભીનો પક્ષ અને રાજ્ય સરકાર સામે ગંભીર આક્ષેપો સાથેનો પત્ર સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે, જેણે ખેડાના રાજકારણમાં ખળભળાટ મચાવ્યો છે. કનુ ડાભીએ જણાવ્યું કે બીજેપીમાં કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને પ્રાધાન્ય મળે છે, જ્યારે જૂના કાર્યકર્તાની અવગણના થાય છે. કઠલાલ કપડવંજમાં વિકાસના કામોના પ્રશ્નોનો નિકાલ ન થતાં સ્થાનિક લોકોમાં હવે નારાજગી પણ વધી રહી છે. આગળના સૌથી મોટા અને ખૂબ જ મહત્વના શૈક્ષણિક સમાચાર, હવે દિવાળી વેકેશન અને ઉનાળા વેકેશનની તારીખમાં મોટો ફેરફાર થયો.
ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓના દિવાળી અને ઉનાળી વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડ્યો છે. નવો શૈક્ષણિક વર્ષ 2025-26 માટે દિવાળી વેકેશન 1 નવેમ્બરથી લઈને 21 નવેમ્બર સુધી, એટલે કે 21 દિવસનું રહેશે, જ્યારે ઉનાળુ વેકેશન 5મી મે 2026થી લઈને 8 જૂન 2026 સુધી, એટલે કે 35 દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોનું રજાનું આયોજન ખૂબ સરળતાથી કરી શકાશે.